જય જિનેન્દ્ર. આ આજે જે વાત કરવી છે એ જૈન ધર્મ વિશે કરવી છે. આમ તો અમે લોકો યુટ્યુબર છીએ એટલે વીડિયો બનાવવો એ અમારા માટે કોઈ મોટી વાત નથી, પરંતુ જ્યારે પહેલી વખત જૈન ધર્મ માટે થઈ કે જૈન ધર્મને લઈને કોઈ જૈન ધર્મના વિષયને લઈને જ્યારે કોઈ વીડિયો બનાવવાનો ખ્યાલ આવે ત્યારે બહુ વાંચવું પડે, ઘણી બધી સ્ટડી કરવી પડે. એમને એમ તમે કોઈ બનાવી ન શકો કોઈ ધર્મ માટે વીડિયો, એટલા માટે. અને જ્યાં મારું ઘર હતું ચોબારી, ત્યાં બાજુમાં જૈન દેરાસર હતું અને ત્યાં કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ આવતા અને હું બહુ પોતાની જાતને ભાગ્યશાળી માનું છું કે મારા ઘરે એટલે કે મારું વિશાળ આંગણું હતું અને ત્યાં કને કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજે બે દિવસ આખ્યાન કર્યું હતું અને દેરાસરની પ્રતિષ્ઠા હતી ત્યારે. તો એ જૈન ધર્મને લઈને અને આગમ મહારાજ સાહેબ પણ નાકોડાજી રાજસ્થાન મને મળ્યા હતા અને ગિરનારમાં પણ મળ્યા હતા. એ બધા જ મહારાજ સાહેબોના આશીર્વાદથી ઘણા વર્ષ પછી આજે હમણાં સાત આઠ દિવસ પહેલાં એક મણિલાલભાઈ કરીને હતા જૈન, એમણે કીધું કે વાતચીત થઈ એમના સાથે, તો એમણે કીધું કે જૈન ધર્મ વિશે કંઈક મહારાજ તમે વીડિયો બનાવો. મેં કીધું ચોક્કસ, અને આજે એ દિવસ આવી ગયો. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જે ચોવીસ તીર્થંકરો અને એમના વિશે વાત કરશું, જૈન ધર્મ વિશે વાત કરશું અને આ આખે આખી જે શૃંખલા ચાલુ કરી રહ્યા છીએ એમાં એક એપિસોડ, બે એપિસોડ એમ જ્યાં સુધી ભગવાનની ઈચ્છા હશે, મહાવીર સ્વામી, ઋષભદેવ, નેમિનાથ બધા જ તીર્થંકરોની ખૂબ આશીર્વાદ છે તો આગળ આ સિરીઝ ચલાવશું. તો આ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી લે અને વધારેમાં વધારે આપણા જે ભક્તો છે એના સુધી આ પહોંચાડજો. એટલે જેમ જેમ જૈન ધર્મની વાતો કરશું એમ અહિંસા પરમો ધર્મ અને આપણે લોકોને પણ સમાજને પણ એક સારા રસ્તે બધા જાય અને એવી રીતે માનસની પણ અને વાતો કરશું. અને આમાં કોઈ પણ જો ભૂલ થાય મારાથી તો એક નાનો બાળક સમજીને માફ કરજો. મિચ્છામી દુક્કડમ પહેલાં જ કહી દઉં, કારણ કે મારા માટે આ વિષય ઉપર બોલવું બહુ એકદમ ટફ છે એટલા માટે. તો આવો વાત કરીએ, સૌથી પહેલાં તીર્થંકર ઋષભદેવ ભગવાનની વાત કરીએ. ઋષભદેવ જૈન ધર્મમાં ચોવીસ તીર્થંકરમાંના પ્રથમ તીર્થંકર છે, જેમને ઋષભનાથ, આદિનાથ કે આદિશ્વર નામથી પણ ઓળખવામાં આવે છે. સંસ્કૃતમાં ઋષભનો અર્થ ઉત્તમોત્તમ કે અતિ ઉત્તમ એવો થાય છે અને જૈન ધર્મ અનુસાર ઋષભ દેવ હાલના ચાલુ કાળ અવસર્પણી કાળના પ્રથમ તીર્થંકર હતા. આ કારણે તેમને આદિનાથ કહેવાય છે અને તેઓએ પોતાના તમામ કર્મોને ક્ષય કરીને સિદ્ધ પદની પ્રાપ્તિ કરી હતી. તો આ ઋષભદેવ ભગવાન વિશે વાત કરીએ એટલે તીર્થંકર ઋષભદેવ ભગવાન અને એ ભગવાનના જન્મની વાત કરીએ તો ભગવાનના તીર્થંકર તરીકેના જન્મ પહેલાં બાર ભવો થયા હતા. એમનો જન્મ યુગલિક કાળમાં અંતિમ કુલકર નાભી અને મરુદેવીના પુત્ર તરીકે થયો હોવાને કારણે તેઓ માતા મરુદેવીના નંદ તરીકે ઓળખાયા અને તેમના લગ્ન સુનંદા અને સુમંગલા સાથે થયા હતા અને તેમને સો પુત્રો અને બે પુત્રીઓ હતા. ભગવાને કેવળ જ્ઞાન થતાં જ હજારો મુમુક્ષોને દેશના આપી, દીક્ષાઓ આપી. તો ચાલો હવે ભગવાનના બાર પૂર્વ ભવોની અને ત્યારબાદ તીર્થંકર ભગવાન તરીકેની જીવનકથાઓ આપણે આગળ જોશું. તેમનો પહેલો ભવ મહાવિદેહ ક્ષેત્રમાં રાજા પ્રસન્નચંદ્રના રાજ્યમાં ધન સર્વવાહ શેઠ તરીકે થયો. ધન સાર્થવાહ શેઠ એ ખૂબ જ શ્રીમંત વેપારી હતા અને તેઓ સાધુઓને દાન આપતા અને એમને ઘણી બધી સેવા પણ કરતા. એક વખત ધન સાર્થવાહ શેઠ વેપારના હેતુ માટે વસંતપુર જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં કેટલાક જૈન મુનિઓએ તેમને પોતાના વિહાર માટે વિનંતી કરી. ધન સાર્થવાહ શેઠે વેપારી સંઘ સાથે જૈન મુનિઓને વિહાર કરાવ્યો અને રસ્તામાં બધી જ રીતે મુનિઓની ખૂબ કાળજીપૂર્વક અને હૃદયપૂર્વક સેવા કરી અને મુનિઓ માટે યોગ્ય સ્થાને આશ્રમ જેવું બનાવીને શેઠે પોતે વેપાર હેતુ માટે બહાર ગયા. ત્યારબાદ શેઠ ધંધામાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા કે તે મુનિઓ વિશે સાવ જ ભૂલી ગયા. અચાનક જ તેમને યાદ આવ્યું કે પોતે જૈન મુનિઓ સાથે લઈ આવ્યા હતા. યાદ આવતા તરત જ તેમણે ધન સર્વવા શેઠ જૈન મુનિઓ પાસે ગયા અને એમણે પોતાની ભૂલ ઉપર ખૂબ પસ્તાવો કર્યો. પછી ધન સારવા શેઠે મુનિઓની હૃદયપૂર્વક સેવા કરી અને આ સેવા દરમિયાન ધન સાર્થવા શેઠને સમ્યક દ્રષ્ટિ પ્રાપ્ત થઈ કે જે કેવળ જ્ઞાનનું પ્રથમ પગથિયું છે. અને ત્યાર પછી શ્રાવક ધર્મ અંગીકાર કરીને તેમણે સંપૂર્ણ જીવન ધર્મમાં પસાર કર્યું અને બાકી રહેલા આયુષ્ય તેમણે લોકસેવામાં અને ખૂબ જ તપ સાધનામાં વ્યતીત કર્યું. પછી ભવમાં તેમણે ભરત ક્ષેત્રમાં ત્રીજા આરામાં યુગાલિક તરીકે જન્મ લીધો. અને ભરત ક્ષેત્રમાં વર્તમાન કાળચક્રના પ્રથમ આરાથી ત્રીજા આરાના અર્ધ ભાગ સુધીનો સમય યુગલિયા કાળ તરીકે ઓળખાય છે. અને આ યુગલિક સમયમાં મનુષ્ય જોડિયા જ જન્મે, એક પુરુષ અને એક સ્ત્રી. દરેક યુગલ પોતાનું આખું આયુષ્ય એક સાથે પસાર કરે અને પછી એ જોડિયા બાળકો એકસાથે મોટા થઈ અને યુવાન થાય અને સમય થયા પછી એ પરણે અને તેઓ સુખી અને સંતુષ્ટ જીવન જીવે અને કુદરતી રીતે સાથે જ મૃત્યુ પામે. એ કાળ દરમિયાન કોઈને તણાવ ન હોય, કોઈ દુઃખ ન હોય અને ખાવા માટે પણ ચિંતા ન હોય. પણ ઋષભદેવનો યુગાલિક કાળમાં જન્મ થયો હતો, ત્યાં પોતાનું આયુષ્ય પૂર્ણ કરીને ભગવાનનો ત્રીજો ભવ સૌધર્મ દેવલોકમાં થયો. અને હવે ચોથો ભવ અને પાંચમા ભવની વાત કરીએ તો સૌધર્મ દેવલોકમાં અત્યંત સુખ અને વૈભવ ભોગવીને ભગવાન ઋષભદેવનો ચોથો ભવ મનુષ્ય તરીકે થયો. તેઓ રાજા સતબળ અને રાણી સ્વયંપ્રભાને ત્યાં મહાબળ નામના પુત્ર તરીકે જન્મ્યા. ઘણી બધી વિદ્યાઓમાં નિપુણ હોવાને કારણે તેઓ વિદ્યાધર તરીકે પણ ઓળખાતા હતા. સમય જતાં માતા પિતાને વૈરાગ્ય આવતા તેમણે પોતાના પુત્ર મહાબળને રાજગાદી સોંપીને દીક્ષા ગ્રહણ કરી. એના મા બાપે દીક્ષા લઈ લીધી. તેમના રાજ દરબારમાં મોટાભાગના મંત્રીઓ કુસંગી અને ભોગવિલાસી જીવન જીવતા હતા, પરંતુ તેમાંના એક મંત્રી સ્વયં બુદ્ધને સમ્યક દર્શન પ્રાપ્ત થયેલું હતું. એમનું જીવન અત્યંત સાત્વિક, ધર્મપરાયણ અને મોક્ષના હેતુ સહિતનું હતું. રાજ્યના ભોગવિલાસમાં ડૂબેલા રહેતા અન્ય મંત્રીઓનો રાજા મહાબળ પર સારો એવો પ્રભાવ હોવાને કારણે રાજા પોતે પણ કુસંગમાં લીન થઈ ગયા. રાજા મહાબળની બેદરકારીને લઈને આખા રાજ્યમાં અંધાધૂંધ થઈ ગઈ. આ બધું જોઈને સ્વયંબુદ્ધ મંત્રીનું હૃદય કકડી ઉઠ્યું. એક વખત સ્વયંબુદ્ધ મંત્રીએ ખૂબ જ હિંમત કરી અને રાજ દરબારમાં રાજાને કહ્યું કે તમે જે કાંઈ કરી રહ્યા છો ને એ યોગ્ય નથી. આપણે જીવન આ રીતે વ્યર્થ ન કરવું જોઈએ. આ બધું તો નાશવંત છે. રાજા મહાબળે કહ્યું કે હજુ તો હું યુવાન છું અને મારે જીવનનો સર્વ ભોગ વિલાસનો આનંદ માણવો જોઈએ. હવે આગલા દિવસે જ એક જૈન મુનિ કે જેઓ અવધિ જ્ઞાન સહિત હતા, તેમણે સ્વયં બુદ્ધ મંત્રીને કહ્યું કે તેઓ મહાબળ વિશે ચિંતા ન કરે, કારણ કે ભવિષ્યમાં જ મહાબળ રાજાનું હૃદય પરિવર્તન થશે અને તેઓ ખૂબ ઉચ્ચ કોટીના જીવ થશે, પરંતુ અત્યારે તેમની પાસે પોતાના આયુષ્યમાંથી માત્ર એક જ મહિનો સમય બાકી રહ્યો હતો. પછી આ વાતની જાણ સ્વયંબુદ્ધ મંત્રીએ મહાબળ રાજાને કરી અને સ્વયંબુદ્ધ મંત્રીની સલાહને લીધે મહાબળ રાજાનું સંપૂર્ણ હૃદય પરિવર્તન થયું અને અંત સમય નજીક આવતા ખૂબ જ ભક્તિ અને આરાધના કરીને પોતાના બધા પાપોનું પ્રાયશ્ચિત કર્યું અને આમ અંત સમયે ભક્તિ આરાધનામાં પસાર થતાં મૃત્યુ પામીને તેમનો જન્મ પાંચમા દેવલોકમાં થયો. ઋષભદેવ ભગવાનનો પાંચમો ભવ દેવગતિમાં લલિતાંગ દેવ તરીકે થયો અને ત્યાં ભગવાને દેવગતિના અપાર સુખો ભોગવ્યા. તેણે સ્વયં પ્રભાદેવી સાથે અત્યંત રાગમાં આયુષ્યકાળ પસાર કર્યો અને છેવટે લલિતાંગ દેવને અવધિ જ્ઞાનથી જાણ થઈ કે એમનું દેવલોકનું આયુષ્ય હવે પૂરું થશે. આવી રીતે આદિનાથ ભગવાનના હવે છઠ્ઠો ભવ અને અન્ય બે ભવોની વાત કરીએ તો ભગવાનનો છઠ્ઠો ભવ દેવગતિમાંથી પૂર્વ મહાવિદેહ ક્ષેત્રમાં રાજા સુવર્ણજંગ અને રાણી લક્ષ્મીદેવીના રાજકુંવર વજંગ તરીકે થયો. આ જ સમય દરમિયાન શ્રીમતી કે જે પૂર્વ ભવમાં સ્વયંપ્રભા દેવી હતી, તેણે ચક્રવર્તી રાજા વજ્રસેન અને રાણી ગુણવંતીને ત્યાં પૂર્વ મહાવિદેહ ક્ષેત્રમાં જ જન્મ લીધો.
શ્રીમતી ચક્રવર્તી રાજાની પુત્રી હોવાને કારણે ખૂબ જ લાડકોડથી ઉછરતી હતી. એક વખત શ્રીમતી એક બગીચામાં જ્યાં મુનિઓને કેવળ જ્ઞાન થયું હતું ત્યાં એમના દર્શન માટે તેની સખીઓની સાથે ગઈ. આ કેવળ જ્ઞાની મુનિઓને જોતા વેત જ એને મૂર્છા આવી ગઈ અને જાતિ સ્મરણ જ્ઞાન થયું. શ્રીમતીને જાતિ સ્મરણ જ્ઞાનથી દેખાયું કે પૂર્વ ભવે દેવલોકમાં લલિતાંગ દેવ સાથે સ્વયંપ્રભા દેવી તરીકે પોતે ખૂબ જ રાગમાં લાંબો કાળ પસાર કર્યો હતો અને આ બધું જાણતા જ શ્રીમતીને લલિતાંગ દેવ પ્રત્યે ખૂબ જ વિરહ ઉત્પન્ન થયો. આ ભવમાં પણ એ જ પતિ તરીકે મળે એવું એણે દ્રઢપણે નક્કી કર્યું. પછી શ્રીમતીએ શ્રેષ્ઠ ચિત્રકારોને બોલાવીને દેવદેવીઓના ભાવમાં જેટલા દેવ સાથેના વિશેષ પ્રસંગો હતા એ બધાથી ચિત્રકારોને માહિતગાર કર્યા અને પછી લલિતાંગ દેવ સાથે પોતાના ગતભવના પ્રસંગોને આબેહૂબ ચિત્રરૂપે તૈયાર કરવાનું કહ્યું અને તેનું એક મોટું પ્રદર્શન ગોઠવ્યું. જે પણ વ્યક્તિ એ પ્રદર્શનને જોવે એ અત્યંત અહોભાવ વ્યક્ત કરી રહી હતી. વજંગ એટલે કે લલિતાંગ દેવ જે શ્રીમતીના ગતભવના પતિ હતા તે પણ પ્રદર્શન જોવા માટે ત્યાં કને આવ્યા. પ્રદર્શન જોઈને વજંગને પણ મૂર્છા આવી અને પોતાના પાછલા ભવો દેખાયા. પ્રદર્શનના ચિત્રોને જોતા જ સ્વયંપ્રભા દેવી સાથેનો ગતભાવ એને યાદ આવ્યો અને તેમના સાથે ભેટો થાય એવી ઈચ્છા ઊભી થઈ. આ બાજુ શ્રીમતીએ એવી તૈયારી રાખી હતી કે પ્રદર્શન જોતા કોઈને કંઈ પણ થાય તો તેને તરત જ જાણ કરવામાં આવે. આમ મૂર્છાની પૂછા કરતા વજંગ રાજાએ સાચું કારણ કહ્યું અને એમને ચક્રવર્તી રાજા વ્રજસેન પાસે લઈ આવવામાં આવ્યા અને ત્યાં શ્રીમતી અને વ્રજંગ રાજાની બધી જ વાતો સરખી આવી અને ચક્રવર્તી રાજા અને ત્યાં કને ચક્રવર્તી રાજા વ્રજસેને પોતાની પુત્રી શ્રીમતી વ્રજંગ રાજાના લગ્ન કરાવ્યા અને પછી રાજા વ્રજસેન પોતાનો રાજપાટ જમાઈ વ્રજસેનને સોંપી અને દીક્ષા ગ્રહણ કરી અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા જંગલ વાટ ગયા. વ્રજસંગ અને શ્રીમતી એકબીજા સાથે ખૂબ જ સુખપૂર્વક રહેવા લાગ્યા અને રાજ્યને ખૂબ સારી રીતે ચલાવતા હતા. હવે આગળ જે વજંગ રાજાને અને જે મુનિઓ સાથેનો જે વાત છે, જે ઉપદેશ છે, ઓકે, એની વાત આપણે આવતા એપિસોડમાં કરશું. તો ત્યાં સુધી તમે આ એપિસોડને વધારે વધારે શેર કરો. એટલા માટે આવતો જે પ્રસંગ છે, જે એ પ્રસંગની વાત આપણે બીજા એપિસોડમાં કરશું. જય જિનેન્દ્ર. અને આ આખી વાતને લઈને અને આ જે એડિટિંગ કર્યું છે એમાં કોઈ તસવીર નથી નાખી, એટલા માટે માફી માગું છું, કારણ કે હું તસવીરમાં ઓછો માનું છું. જય જિનેન્દ્ર.